સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં રહેતી વીસ વર્ષીય યુવતીનું શંકાસ્પદ મોત નીપજ્યું હતું. યુવતી ઘરે બેભાન હાલતમાં મળી આવતા સિવિલ હોસ્પિટલ ખસેડાતા મોતને ભેટી હતી. પરિવારજનોએ હત્યાની શંકા વ્યક્ત કરી હતી, જેને પગલે મૃતકનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. પોલીસે આ મામલે પ્રેમી સામે હત્યાનો ગુનો દાખલ કરી આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, મૂળ દાહોદના વતની અને હાલ સુરતમાં પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલ શ્રીજીનગરીમાં રહેતા રાહુલ મચ્છાર મજૂરી કામ કરી અસ્મિતા અને એક સંતાન સહિતના પરિવારની સાથે રહેતા હતા. બે વર્ષ પહેલા રાહુલ અસ્મિતાને ભગાડીને સુરત લાવ્યો હતો. ત્યારથી બંને સાથે જ રહેતા હતા અને તેઓને એક સંતાન પણ છે. રાહુલ મજૂરી કામ કરીને ગુજરાન ચલાવતો હતો. દરમિયાન સોમવારે સવારે અસ્મિતા ઘરે રૂમમાં બેભાન હાલતમાં મળી આવી હતી, જેથી તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ આવતા તે મોતને ભેટી હતી. રાંદેર પોલીસના પીઆઈ એમ કે ગોસ્વામીએ જણાવ્યું હતું કે તપાસના આધારે સોમવારે રાત્રે આ મામલે રાહુલની વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કર્યો છે અને ફરાર થયેલા રાહુલને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.